નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઘરમાં બરકત લાવવા માટે રોજ કરવાના આ કાર્યો. લાખો પ્રયાસ કર્યા પછી પણ ઘરમાં બરકત નથી આવતી. વધુ મહેનત કર્યા પછી પણ સફળતા મળતી નથી અને ન તો ધનની વૃદ્ધિ થાય છે. jyotishshastra અનુસાર ઘરમાં ઘણીવાર નકારાત્મક ઉર્જા હોવાને કારણે ફરી દેવી દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ ન મળવાને કારણે શારીરિક, માનસિક, આર્થિક અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કેટલીક વાર બનતા કામ પણ બગડવા લાગે છે. આવી સ્થિતિમાં તમે આ ઉપાયો અપનાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપાયો અપનાવવાથી વ્યક્તિના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધી જાય છે. તેની સાથે જ સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ચાલો જાણીએ કે બરકત મેળવવા માટે રોજ કયા દસ કાર્યો કરવા જરૂરી છે. પરંતુ તેના પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો. નંબર એક, કોઈપણ માંગલિક કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્ત્વ હોય છે. માનવામાં આવે છે ઘરમાં કપૂર બાળવાથી વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મળે છે. ક્યારેક સપ્તાહમાં એકવાર કપૂર જરૂરથી જલાવવું જોઈએ. આવું કરવાથી સકારાત્મક ઉર્જા વધુ ઉત્પન્ન થાય છે. પ્રકૃતિનો આ નિયમ છે, તમે જેટલું આપશો તે તમને તેનું બમણું કરીને પરત આપશે. જો તમે ધન કે અન્ન પકડી રાખશો તો તે છૂટતું જશે. દાનમાં સૌથી મોટું દાન છે અન્નદાન. નીચેના આ ઉપાયો કરવાથી ઘરમાં અન્નના ભંડાર ભરેલા રહે છે. બે, સાંજના સમયે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવતી વખતે તેમાં બે લવિંગ પણ નાખો. તમે ઈચ્છો તો આ દીવો રોજ પ્રવેશ દ્વાર પર તમે પ્રગટ્ય કરી શકો છો. આવું કરવાથી દેવી દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ મળે છે, જેથી ઘરમાં બરકત આવે છે. ઘરમાં જ્યારે પણ રોટલી બનાવો ત્યારે તવા પર ગરમ થયા પછી તેમાં થોડું દૂધ છાંટો. માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. સાથે જ પહેલી રોટલી ગાયને ખવડાવો. આ રોટલીમાં આટાની લોઈ સાથે થોડો ગોળ અને ખાંડ પણ રાખી દો. રોજ પક્ષીઓને દાણા ખવડાવવા પણ ખૂબ સારું માનવામાં આવે છે. આથી કુંડળીના દરેક દોષથી મુક્તિ મળે છે, સાથે જ જીવનમાં પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. jyotishshastra અનુસાર સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું. માનવામાં આવે છે કે આવું કરવાથી માતા લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે અને અલક્ષ્મીનો વાસ થઈ જાય છે અને દરિદ્રતા પાછળ હટતી નથી. ત્રીજી સૂચના છે કે ભોજનની થાળીમાં હંમેશા ચટાઈ, ચોક અને ટેબલ પર સન્માનપૂર્વક મૂકો. થાળીને કદી એક હાથેથી ન પકડો, કેમ કે એવું કરવાથી ભોજન પ્રેત યોનિમાં ચાલ્યું જાય છે. ભોજન કર્યા બાદ થાળીમાં હાથ ન ધોવો. થાળીમાં કદી જૂઠું ન નાખો.
ભોજન કર્યા બાદ થાળીને કિચન સ્ટેન્ડ, પલંગ કે ટેબલની નીચે ન મૂકો. રાત્રે ભોજનના ગંદા વાસણો ઘરમાં ન રાખો. ભોજનને કરતા પહેલા દેવતાઓને આમંત્રણ જરૂરથી કરો. ભોજન કરતી વખતે વાર્તાલાપ કે ક્રોધ ન કરો. પરિવારના સભ્યોની સાથે બેસીને ભોજન કરો અને ભોજન કરતી વખતે અજીબ પ્રકારના અવાજો ન કાઢો. રાત્રે ચોખા દહીંનું સેવન કરવાથી લક્ષ્મીનું અપમાન થાય છે, જેથી સમૃદ્ધિ ઈચ્છતા લોકો અને જે લોકોને આર્થિક કઠિનાઈઓ છે તેઓએ રાત્રિના ભોજનમાં તેનો ત્યાગ કરવો જોઈએ. ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મોઢું કરીને કરવું જોઈએ. જો શક્ય હોય તો રસોડામાં બેસીને ભોજન કરવું, આથી રાહુ શાંત થાય છે. જૂતા પહેરીને ભોજન ન કરવું. સવારે કોગળા કર્યા વગર પાણી કે ચા ન પીવી. અપવિત્ર હાથ કે પગથી ક્યારે બ્રાહ્મણ કે અગ્નિનો સ્પર્શ ન કરવો. ચોથી સૂચના છે, બ્રહ્મ મુહૂર્ત કે સંધ્યાકાળે ઝાડુ ન નાખવું. ઝાડુ એક એવી જગ્યાએ મૂકવું જ્યાં કોઈ અતિથિની નજર ન પહોંચે. ઝાડુને પલંગની નીચે ન મૂકવું. ઘરને સાફ, સુંદર અને સુગંધ રાખવું. ઘરના ચારેય ખૂણાને સાફ કરવું, ખાસ કરીને ઈશાન, ઉત્તર અને વાયવ્ય ખૂણાને ખાલી અને સાફ રાખવા. વોશરૂમને ભીનું રાખવું આર્થિક સ્થિતિ માટે સારું નથી. વાપર્યા પછી તેને કપડાથી સૂકવવાનો પ્રયાસ કરો. દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી કે હળવી રાખવી કારકિર્દીની સ્થિરતા માટે શુભ નથી, તેથી આ દિશાને ખાલી ન રાખવી. ઘરમાં કાળા, કથ્થઈ, મખમલ, જાંબુડિયા અને બેગની રંગનો ઉપયોગ ન કરવો. ચાદર, પડદા કે દિવાલોના રંગ કોઈ પણ હોય છે. ઘરની સીડીઓ પૂર્વથી પશ્ચિમ કે ઉત્તરથી દક્ષિણ તરફ જ બનાવવી. ઉત્તર પૂર્વમાં કદી સીડીઓ ન બનાવી. ઘરની ફર્શ, દિવાલ કે છત પર દરાર ન પડવા દેવી. જો કોઈ દરાર પડે તો તેને તુરંત ભરાવી દેવી. ઘરમાં દરારોનું અસ્તિત્વ અશુભ માનવામાં આવે છે. પાંચમી સૂચના, ઘરની સ્ત્રીનું સન્માન કરવું. દક્ષિણ દિશામાં પગ કરીને ન સૂવું. શર્ટ અને પેન્ટની ફાટેલી જેબને સાંધી નાખવી. બટુઓ કે રૂપિયાને પેન્ટની પાછળની જેબમાં ન મૂકવા. કોઈપણ પ્રકારનો નશો ન કરવો. વારંવાર જૂઠ બોલવાથી બરકત ચાલી જાય છે. દાંતોને સાફ અને ચમકદાર રાખવા. થૂંકવાની, કફ કાઢવાની કે ખાંસવાની ટેવને બદલવી. ઘરમાં ગંદકી ન ફેલાવી. નખ અને વાળ વધારીને ન રાખવા. પ્રતિદિન શરીરના તમામ છિદ્રોને સવાર, સાંજ અને રાત્રે પાણીથી ધોઈ નાખવા. છઠ્ઠી સૂચના, ઘરમાં પૂજાખંડ ન હોય તો લાલ પુસ્તકના વિશેષજ્ઞને પૂછીને પૂજાખંડ બનાવો. તે બનાવતી વખતે મજૂરી આપે તો વાસ્તુશાસ્ત્રીનો સંપર્ક કરીને પૂજાખંડ બનાવો. એમ કરવું પડે કારણ કે કોઈની કુંડળી મુજબ ઘરમાં પૂજાઘર રાખવું નુકસાનકારક છે. કોઈ પણ દેવી દેવતાઓ એક કરતાં વધુ મૂર્તિ તેમની ન રાખો. પૂજાઘર સિવાય દેવી કે દેવતાની મૂર્તિ કે ચિત્ર ઘરના અન્ય કોઈ પણ ભાગમાં ન મૂકો. કોઈ પણ દેવતાઓની બે તસવીર એવી રીતે ન મૂકો કે જેના મુખ આમને સામને હોય. દેવી દેવતાઓની તસવીર કદી નવા ત્રિકોણમાં ન મૂકો, નહીંતર કોર્ટ કચેરીના ક્ષેત્રમાં ફસાઈ જવાનો પૂરો સંભવ રહે છે. તિજોરીમાં હળદરમાં કેટલીક ગાંઠો પીળા વસ્ત્રમાં બાંધીને રાખો. સાથે કેટલીક કોડી અને ચાંદી, તાંબા વગેરેના સિક્કા પણ રાખી શકો છો.
કેટલાક ચોખા પીળા કરીને તિજોરીમાં મૂકો. તિજોરીમાં ઇત્તરની શીશી, ચંદનની બટ્ટી કે અગરબત્તીનું પેકેટ પણ મૂકી શકો છો, જ્યાં સુગંધ જળવાઈ રહે. ઘરમાં દેવી દેવતા પર ચડાવેલા ફૂલ કે હાર સુકાઈ જાય તો પણ તેને ઘરમાં રાખવા અશુભ ગણાય છે. સાંધિકાળ એટલે સંધ્યા સમયે અનિષ્ટ શક્તિઓ પ્રબળ હોવાથી આ સમયે નીચેની બાબતો નિષેધ ગણાય છે. સૂઈ જવું, ખાવું પીવું, ગાળો આપવી, ઝઘડા કરવા, અશોભનીય અસત્ય વાત કહેવી, ક્રોધ કરવો, શાપ આપવો, યાત્રા માટે નીકળવું, પ્રતિજ્ઞા લેવી, ધન લેવું કે આપવું, રડવું, વેદ મંત્રનો પાઠ, શુભ કાર્ય કરવું, દ્વાર પર ઊભા રહેવું. ઉપરોક્ત નિયમનું પાલન ન કરવાથી જ્યાં એક બાજુ બરકત ઉડી જાય છે, ત્યાં વ્યક્તિ નાનાથી મોટા અનેક સંકટોથી ઘેરાઈ જાય છે. જ્યાં મદિરા સેવન, સ્ત્રીનું અપમાન, તામસિક ભોજન, અનૈતિક કૃત્યોને મહત્ત્વ આપવામાં આવે છે, ત્યાં તેમનું ધન દવાખાના, જેલ અને પાગલખાનામાં ખર્ચ થઈ જાય છે. જો તમે અપાર ધન ઈચ્છતા હો તો સૌ પ્રથમ હનુમાનજીને પોતાના પાપોની ક્ષમા માંગી અને પ્રતિદિન હનુમાન ચાલીસા વાંચતા રહો. પાંચ મંગળવારે વડના પત્તે આટાનો દીવો પ્રગટાવી તેમના મંદિરમાં મૂકીને આવો. જો હનુમાનજીની કૃપા થાય તો પ્રથમ ગ્રહ દશામાં સુધારો થશે, પછી ધન પ્રાપ્તિના માર્ગ ખુલી જશે. નંબર આઠ, ઘરની વસ્તુઓને વાસ્તુ અનુસાર મૂકી દો. પ્રતિદિન ઘરને સાફ અને સ્વચ્છ રાખીને પ્રતિદિન દહેરીની પૂજા કરો. ઘરની બહાર દહેરીની આસપાસ સ્વસ્તિક બનાવી કુમકુમ અને હળદર નાખીને દીપક વડે આરતી ઉતારો. એ સાથે પ્રાતઃ અને સાંધ્યએ કપૂર જલાવીને ઘરના વાતાવરણને સુગંધિત બનાવો. જે નિત્ય દેરીની પૂજા કરે છે, દેરીની આસપાસ દીવા અને ઘી કરે છે, તેના ઘરમાં સ્થાયી રીતે લક્ષ્મી માતા નિવાસ કરે છે. ઘરની બહાર શુદ્ધ કેસર વડે સ્વસ્તિક બનાવી ત્યાં પીળા પુષ્પ અને અક્ષત ચડાવો. ઘરમાં લક્ષ્મી માનું આગમન થશે. નંબર નવ, પીપળાઓમાં દેવતાઓનો વાસ હોય છે. પીપળાને માત્ર શનિવારે સ્પર્શ કરવો જોઈએ. શનિવારે પીપળામાં કાળા તલ, કાચો દૂધ, ગંગાજળ, મધ, ગુડ, સ્ટીલ કે ચાંદીના પાત્રમાં નાખીને અર્પણ કરો. સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ કાર્ય દર શનિવારે કરવાથી ક્રમશઃ દુર્ભાગ્ય દૂર થઈ જશે. પીપળાની જળમાં તેલનો દીવો પ્રગટાવી પાછા ઘરે આવો અને પાછળ વળીને ન જુઓ. આથી ધનલાભ થશે અને બગડેલા કાર્યો પણ બની જશે. શ્રી મહાલક્ષ્મીનું ધ્યાન કરી મસ્તકે શુદ્ધ કેસર નાખો, ધન લાભના સમાચાર મળશે. પ્રાતઃ અને સાંધ્ય કપૂર જલાવો. ઘરમાં વાસ્તુ દોષ હોય તો ત્યાં કપૂર મૂકી રાખો. કપૂર અત્યંત સુગંધિત પદાર્થ છે. તેના પ્રકાશથી વાતાવરણ સુગંધિત. કપૂર જલાવવાથી દેવ પિતૃના દોષનો નાશ થશે. નંબર દસ, માં લક્ષ્મી અને કુબેર દેવની કૃપા મેળવવા માટે તમારી તિજોરી પર્સમાં ત્રણ સિક્કા મૂકો. ઘર મંદિરમાં લાલ રિબન વડે ત્રણ સિક્કા લટકાવી શકો છો. આથી ભાગ્ય વધશે, દરેક પરેશાનીઓ દૂર થશે.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ચાંદીની મત્સ્યની પ્રતિમા ઘરમાં રાખવી સુખ, સમૃદ્ધિ, ધન, સારું સ્વાસ્થ્ય, ઘરમાં શાંતિ, ખુશહાલી. દિવાલ પર મત્સ્ય જોડાની વ્યૂહાત્મક ચિત્રકળા પણ બનાવી શકો છો. ઘરના ઈશાન કોણમાં અષ્ટદળ કમળ બનાવી મંગળ કળશ સ્થાપિત કરો, ઘરમાં ધન અને વૈભવ આવશે. લક્ષ્મી વર્ગ્યાના સાત ઉપાયો. નંબર એક, સવારે ઘરની મૂળકણ તાંબાના સિક્કાથી પવિત્ર પાણી છાંટી અને ઘરના મુખ્ય દ્વાર પર પાણી નાખો તો ઘરમાં લક્ષ્મી દેવીનું આગમન થશે. નંબર બે, ઘરમાં ખુશીઓ રાખવા માટે ઉત્તર પૂર્વ દિશામાં બૃહસ્પતિ દેવનો વાસ હોય. આ દિશામાં પૂજાઘર રાખવો. દેવી દેવતાઓનું મુખ પૂર્વ દિશામાં રાખવું. સવાર સાંજ પૂજા ઘરમાં અને મુખ્ય દ્વાર પર દીપક પ્રાગટ્ય કરો. નંબર ત્રણ, ઝાડુને ઊભો રાખવો નહીં, ઉપર ચાલવું નહીં, અન્યથા ઘરમાં બરકત ઓછી થાય છે. ઝાડુ હંમેશા છુપાઈને રહેવું જોઈએ. નંબર ચાર, અઠવાડિયામાં એકવાર સમુદ્રી કે સેંધા નમકથી ઘર પૂંછવું અને તેની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજા ઘરમાં પ્રતિષ્ઠિત મૂર્તિની પૂજા નિયમિત કરવી. ઘરના મુખ્ય દ્વાર પર જમણી બાજુએ સ્વસ્તિક બનાવો. નંબર પાંચ, મહિનામાં બે વાર ગાયનો ઉબલેનનો લોબાન, લીમડીની પાંદડી, કપૂર, લવિંગ, ગુગળનો ધૂપ કરવો. ઘરમાં સવારે ભજન વગાડવું. નંબર છ, પહેલી રોટલી ગાયને આપવી. પૂજા ઘરમાં ઈશાન કોણમાં પાણીનો કળશ રાખવો. આરતી, દીપ, પૂજાની સામગ્રી દક્ષિણ પૂર્વ કોણમાં રાખવી. નંબર સાત, વિદ્યાર્થીઓને મોરપીંછ પુસ્તકમાં સ્ટડી ટેબલ પર રાખવા, જેથી અભ્યાસમાં મન લાગે. નંબર આઠ, શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો. જેમની કુંડળીમાં રાહુ દોષ હોય તેઓએ ઉત્તર પશ્ચિમ દિશામાં મોરના પીંછા રાખવા, જેથી રાહુ દોષ ઓછો થાય છે. નંબર નવ, અમાવસ્યાના દિવસે ઘરની સાફ સફાઈ કરવી. બેકાર સામાન ન રાખવો. પવિત્ર જગ્યાએ કાચી લસ્સી ન રાખો. ધૂપ બત્તી કરવી. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરનો ઈશાન કોણ સૌથી વધુ પવિત્ર અને સકારાત્મક ફળ આપતો હિસ્સો. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ. જીવનમાં પ્રગતિ માટે આ સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. નંબર દસ, ઘરમાં કર્જ અને બીમારી ટાળવા માટે દક્ષિણ પશ્ચિમ કોણમાં લાલ બલ્બ સળગાવો. સોના રૂપાની અલમારીનું મુખ ઉત્તર તરફ રાખવું, જેથી ઘરમાં લક્ષ્મી વધે. નંબર અગિયાર, રાત્રે ભોજન પછી ચાંદીની કટોરીમાં કપૂર સળગાવી રસોડામાં રાખવાથી માન્યતા છે કે આથી અન્ન અને ધનના આશીર્વાદ વરસશે. નંબર બાર, પાટલા પર બેસીને ભોજન ન કરવું. જૂતા ચપ્પલ બિખેરીને ન મૂકવા. પતિ પત્નીના પ્રેમ માટે તો શયન કક્ષમાં રાત્રે કપૂર સળગાવો, જેથી તણાવ ઓછો થાય અને તમારો સંબંધ મજબૂત બને. નંબર તેર, ઘરમાં પ્રવેશ માટે એક જ દ્વાર રાખવો. વાસ્તુશાસ્ત્ર મુજબ ત્રણ દરવાજા શુભ નથી.
ઉત્તર અને પૂર્વ દિશાનો પ્રવેશ અનુકૂળ, દક્ષિણ દિશામાં દ્વાર ન બનાવો. નંબર ચૌદ, તુલસીનો છોડ ધાર્મિક અને વાસ્તુ દ્રષ્ટિએ ખૂબ જ પૂજનીય છે. ઔષધીય ગુણવાળો છે. ઉત્તર દિશામાં તુલસી રાખવાથી ઘરમાં ખુશહાલી વધે છે. નંબર પંદર, લક્ષ્મીને સાફ સફાઈ ગમે છે. મુખ્ય દ્વારને સ્વચ્છ રાખો. ઘરની બહાર ગંદકી ટાળવી. ઉત્તર દિશામાં મની પ્લાન્ટ, લીલા રંગનો ગમલો રાખવો. નંબર સોળ, સાંજે પૂજા કરતી વખતે સરસવનું તેલ બે દીવા સળગાવવા. પ્રવેશ દ્વારે દીવા મૂકવા, જેથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે. નંબર સત્તર, રોટલી બનાવતી વખતે તવામાં થોડું દૂધ નાખવું. પહેલી રોટલી ગાયને આપવી. થોડો ગોળ અને ખાંડ નાખવું. નંબર અઢાર, સૂર્યાસ્ત પછી ઝાડુ ન નાખવું. માન્યતા છે લક્ષ્મી માતા ચાલ્યા જાય છે. નંબર ઓગણીસ, રસોઈ ઘર દક્ષિણ પૂર્વ દિશામાં દિવાલ પર લાલ, નારંગી, ગુલાબી રંગ ન કરાવો. ડ્રોઈંગ રૂમ ઉત્તર દિશામાં, ઉત્તર દિશામાં ડસ્ટબિન, વોશિંગ મશીન, ઝાડુ, વીજ ઉપકરણ ન મૂકવા. ઘરની બહાર ઉત્તર દિશામાં ગુલર, આમળા જેવા વૃક્ષો ન વાવવા. બેર, કેળા, અનાર પણ ન વાવવા. નંબર વીસ, વાસ્તુશાસ્ત્ર મુજબ વગર કારણે પાણીનું ટીપું ધન નુકસાનનું સંકેત છે. ટાંકીઓમાં પાણીનું ટપકવું શુભ નથી. જે ઘરનું નળનું પાણી ટપકે છે ત્યાંની સુખ સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. ધન અને સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત જ દૂર કરો. jyotishshastra મુજબ બૃહસ્પતિ ગ્રહ સુખ સમૃદ્ધિનો કારક ગ્રહ છે. જીવનમાં ગુરુગ્રહને મજબૂત કરવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરી અને ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. આ ઉપાયથી જીવનમાં પ્રગતિની સંભાવના વધે છે. તો મિત્રો, આ હતા વિશેષ ઉપાયો જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો છે અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે હાથ જોડીને તમને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.